કેશોદના બામણાસા ઘેડ ગામ ખાતે તલાટી મંત્રી અને ખનીજ વિભાગના કર્મચારી દેવરાજ ચાર્ય દ્વારા એક ફેરા દીઠ 5000 રૂપિયા લઈ ખનીજ ચોરીનું કૌભાંડ ચલાવાતું હોવા અંગેની કાર્યવાહી કરવા બાબત. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બામણાસા ઘેડ ખાતે ગૌચરની જમીનમાં એક મોટી હિટાચી મશીનરી અને છ ડમ્પર દ્વારા બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે. માટી અને મોરમનું પરિવહન કરવામાં આવી રહ્યું છે. કોઈપણ પ્રકારની મજૂરી વગર ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. જુનાગઢ જિલ્લામાં કહેવાતા ખનીજ વિભાગના કર્મચારી દેવરાજ ચારિયા અને તલાટી મંત્રીએ એક ડમ્પરના ફેરા દીઠ 5000 રૂપિયા ભાવ નક્કી કરી દેવરાજ ચારિયા તથા તલાટી મંત્રી મોટું કૌભાંડ આચરી ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી કરવામાં ભાગીદારી કરી રહ્યા છે. ગામના લોકોએ ખનન અટકાવ્યું તો તલાટી મંત્રીએ જણાવ્યું કે સરકારી કામ છે, પરંતુ સરકારી કામમાં કોઈપણ પ્રકારની સરકારની રોયલ્ટી પણ ભરવામાં આવતી નથી અને આ ખનન કરેલ માટી મોરોનો ઉપયોગ ક્યાં થાય તે પણ ગ્રામજનોને ખ્યાલ નથી. કહેવાતા ખનીજ વિભાગના અધિકારી દેવરાજ ચારિયા મોબાઈલ નંબર 8866312007ને જાણ કરેલ કે તુરંત કાર્યવાહી કરો, પરંતુ તેમના દ્વારા માટી કૌભાંડમાં ભાગીદારી હોવાથી કાર્યવાહી કરાઈ નથી. જેથી તુરંત જ ખનીજ ચોરી આચરનાર કૌભાંડી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને હિટાચી મશીન તથા ડમ્પરોને કબજામાં લઈ તુરંત જ દંડનીય કાર્યવાહી કરવામાં આવે અને તલાટી મંત્રીની ખાતાકીય તપાસ કરવામાં આવે તેવી રજૂઆત છે. અહેવાલ જગદીશ યાદવ, INDIA 24 NEWS, Junagadh.